Say hello.
Hello.
Shabbat shalom.
We love Arjun.
Train આજ દેખાણી, કદાચ અડધા પલા સુધી ચાલુ થઈ હોય, પણ જરૂર
Arjun. Arjun.
અવાજ નથી આવતો તો આપણી બ્લુટૂથ માઇક નો ખર્ચો કરી નાખ્યો. માઇક લઈ લીધો. એ તમારી ઓડિયોની જે. રામ રામ ને ગુડ મોર્નિંગ. આજ શુક્રવાર ને શબાત, એટલે ઘણું બધું આજ ક્લિનિંગ કરવાનું હોય મારે, કંઈક આતાની એમાં બે ત્રણ દી લઈને જાય નથી તે ટાઈમ ન જડે ક્લિનિંગ કરવાનું, સાફ સફાઈ કરવાની. તો હમણાં મેં કાંઈ હાથ નથી દીધો ને હવે ઘર કદાઈ ગયું, તમે જોવે હગો. તો હું કા પહેલાં સાફ સફાઈ કરી લે ને તો પછી મારે જવાનું હોય બેંકમાં. અહીં બેંકમાં જે પગારની રૂપિયા નાખ્યા ને એ ઉપાડે ને પાછા બીજા એક ફોન પે જેવું એપ્લિકેશન હોય એમાં નાખે ને પાછા હું મારા એનઆરઆઈ એકાઉન્ટમાં ઘેર ટ્રાન્સફર કરા પોરબંદર એક્સિસમાં. તો હું પહેલાં આ બધું કરી લઈએ ને સાફ સફાઈ, પહેલાં તો હીરામણ કરી લઈએ, સાન રોટલી ને પછી નીકળીએ.
There lies the lion in the dark, full from all that he's eaten. Heart content.
હા, બાય. એક બાય. ઓકે, જો આપણી વરે નીકળેગા. આ ટોલી લીધી ભેગી, કેમ કે જે માલ લેવાનો હોય પછી ઉપડે નહીં, આમાં નાખે ને ઢળ્યા રાખવાનો. ને આ અમારા ઘરના પાસે જ બસ આવે જેરુસલેમ સિટીમાં જવાની. આથી ખાલી પંદરથી વીસ મિનિટ થાય બસમાં. હા, જો અમારા ઘરના પાસેનું બસ સ્ટેન્ડ. આમ બેહવાનું, બસની વાટ જોવાની, કે કે હમણાં હે ને ટ્રેનો બંધ હે. નવમા મહિના સુધી ટ્રેનો બંધ રહેવાની હે, નકર તો ટ્રેનમાં મજા કયો ઘા પુગાડે દે, ટ્રાફિક ન નડે. એનું સ્ટેશન અહીંયા અમારા ઘરના પાસે જ છે.
On feeding
שבעים ושבע א',
from the motherland.
Dreaming of more. There lies the lion in the dark, full from all that
હા, હું હે ને આ મોલી આવ્યો તો કેમેરાને તપાસ કરવા, પણ મારે જે કેમેરો લેવો ને એ આ શોપમાં હે નહીં, કે ઓનલાઈન તો સર્ચ કરી લેજો મળતો હોય તો, પણ અહીંયા નથી. તો આ છે મોલ.
כן. אוקיי, אני צריך בשביל המחשב איזה
he's eaten.
אם נכון.
Heart content.
Other arms reach out to me. Other eyes smile tenderly. Still in peaceful dreams I see the road leads back to you. I said, Georgia, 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 no peace I find. Just an
તમારી હે ને બધા વિડીયોમાં ફરિયાદ આવતી કે અવાજ નથી આવતો, અવાજ નથી આવતો, તો આપણી બ્લુટૂથ માઇક નો ખર્ચો કરી નાખ્યો. ઇન્ડિયાના સાડા ત્રણ હજાર રૂપિયાનો માઇક પડ્યો.
שתים עשרה רם?
તો ભાઈ આપણે હેલા માઇક લઈ લીધો. એ તમારી ઓડિયોની જે ફરિયાદ હતી ને એ દૂર થઈ જશે. તો માઇકનું ઉદઘાટન કરીએ. તમે મારા કોલર ઉપર જોઈ શકો.
તમારી હે ને બધા વિડીયોમાં ફરિયાદ આવતી કે અવાજ નથી આવતો, અવાજ નથી આવતો, તો આપણી બ્લુટૂથ માઇક નો ખર્ચો કરી નાખ્યો. ઇન્ડિયાના સાડા ત્રણ હજાર રૂપિયાનો માઇક પડ્યો.
שתים עשרה רם?
તો ભાઈ આપણે હે ને માઇક લઈ લીધો. એ તમારી ઓડિયોની જે ફરિયાદ હતી ને એ દૂર થઈ જશે. તો માઇક નું ઉદઘાટન કરીએ. તમે મારા કોલર ઉપર જોઈ શકો. આ ટમેટા સારા લાગે, આ લઈ લઈએ. હાથ ચેક લખેલ હે.
On feeding more from the motherland, dreaming of more. There lies the lion in the dark, full from all that he's eaten, heart content on feeding more from the mother.
તો આ હે અમારા એરિયાનું નામ, ગામ કયો કે એરિયો કયો, ગીવાત અમિતવા. ને સલપના પાટા હજી ચાલુ નથી થયા.
ભાઈ, તમે આમાં એક ચીજ નોટ કરી કે આમાં હે ને ખાલી બે થી અઢી ઇંચ મેં થાય વરસનો, તો પણ ગ્રીનરી જો, એની જમીન જો, ફળદ્રુપતા જો, ને જ્યાં જો ને ગ્રીન ગ્રીન ગ્રીન, ઝાડવે ઝાડવું. ને આવા બગીચા તો બે બે ત્રણ ત્રણ બે બે ત્રણ ત્રણ હોય જ. ને દરેક સર્કલમાં ફૂલ ઝાડ ને ઝાડવા ને જો આ ઝાડવા કેવા હે, આપણી ત્યાં ઇન્ડિયામાં હોય એ પણ કાઢે. વાડીઓમાં નટાણ કોઈને ઝાડવા નથી રાખવા, ખબર ને? બાયુન પાંદડા થાય તે કાઢે નાખે વાડીઓમાંથી. જો આ સર્કલ જો, બધાય સર્કલમાં આવા ફૂલ ઝાડ ને આવા ગ્રીનરી બધે હોય. બસ આની મેં નથી થતો તો પણ એટલું લઈ કરી જાય. આ જોવું જોઈએ ફૂલડા. Hi guys. Say Shabbat Shalom.
Shabbat Shalom.
Shabbat Shalom.
Shabbat Shalom.
Wait, wait. Yeah, ma. Your turn.
Shabbat Shalom.
We love Arjun.
Who is? We love Arjun, yeah.
<laughs> Thank you guys.
Yeah, we do. Yeah, we do. Who is that? Who is that?
Izzy, could you put this?
Arjun. Arjun.
Mm.
That's coming.
Come.
Okay, I was going to get you a ball.
<laughs> This side.
I was going to jump. Ready, set.
Naomi, you want to get off that?
Oh, you're building a trampoline? Jump! Get, get off! Ready?
<laughs>
No! Stop it! Okay, Arjun, you got it.
Oh, now monkey is very strong. <laughs>
Where's, pause? Where's the net? No, Arjun, get
Oh, you you forget it.
No, Arjun!
Easy.
What? Oh, but I think Arjun should be in the middle because it's pretty small. Okay, you.
<sighs>
Can you get it? No! Ask Daddy. No! No!
My God.
I can't play. Come on, come on, come on.
No, my weight is very high.
What?
My weight.
No, but my sister went on it and she's re- also, her weight is also really high. Higher than yours. Go on.
Wow. Oh.
Guys, they
Oh.
Help me on because I'm scared to go on. Go.
Done feeding more from the motherland.
તમારે આઈને હે ને મહેમાન આવ્યા. અત્યારનો દીકરો હે ને યચી, ઈ ને એના પરિવારના લોકો આવ્યા. ઉપર એને જમવાનું હે ને આતર નવરાવે ને તૈયાર કરી દીધા. Hello.
Shabbat shalom.
Shabbat shalom.
I love your status. Arjun, Love your status.
What? You seen?
I saw it. One I said I love, we love Arjun.
Wow. Thank you.
Daddy, you don't do anything. We don't have to be nice.
તો હે ને આખા કલા બલા તા ગા ઉપર ધમસકરીય બોલતો હતો તી હું ના તો બે વૈધા હે ઉપર એ બધા ન્યા ગા ને અમારા આ તો ન જાય અટાણે, એને હુવાનું ટાણું હોય તે યાં રીએ ને એ કાલે બપોર ના જાય. આતા હુવે રહ્યા. આતા ગુડ નાઇટ તો કાયમ બોલો, આજ શુભરાત્રી બોલો. જેડી સે શુભરાત્રી.
Subarate.
હા, good night.
Good night.
Bye.
Bye. I hope I find it.
હા.
If not, I
તો સબાતની મજા હે ને આવી હોય બરોબર. એ લોકો હાવ ફેમિલી મેમ્બર લાગી જ રાખે, દીકરા લાગી ને હાવ ઈવા ભરે ગા કે હાવ કી પેલેથી જ આ હાવ જૂનવાણી પહેલેથી જ જૂનો નાતો હોય. છોકરા હાવ અર્જુન અર્જુન કરતા આવે કે હાલે આય રમીએ નોય રમીએ તે કરીએ. મારે હે ને પોરી મારી મોટી બેન ના ત્રણ ટાયા હે, બે દીકરીઓ ને એક દીકરો, તો એવી જ રીતના પાછી આ ત્રણના જોડે થઈ ગઈ છે. આ પણ એની જેમ અર્જુન અર્જુન કરતા હાલો આ રમીએ ને આ કરીએ તે કરીએ. એટલે સબાતની મજા જો આવી હોય ને કઈ સબાત નથી કામય ન હોય. અડધો દી તો હું બહાર રખડાવ્યો બહાર ને આવે ને કંઈ કામ નહોતું, આ ટાઈમ ભેગો રમ્યા ભેમા એ કર્યું ને આવી મજા હોય એટલે કંઈ રજા બજા રાખવાની થતી નથી સબાતમાં. બાર હજારની ખોટ રોગે રોગે ખાવી ને એટલે એને પડ્યું જાય ને મને એવી કઈ જરૂર પડતી નથી કે રજા રાખા તો અહીં મજા આવે કે ત્યાં આવે, આ મજા જ હોય. બીજું એ કે ઓડિયોની અવાજની જે ફરિયાદ હતી ને, ઘણા એની કોમેન્ટ આવતી કે તમારો અવાજ ઓછો આવે કે સંભળાતો ને કે, તો માઇક આવે ગયું તો મને કીજો કે અવાજ કેવો આવે, કોમેન્ટ કરજો. ને બીજી કોમેન્ટ એ કરજો કે મારી ભાષામાં આપણા જે મેરના હે એની અમારી નાચના જે મેરના સાંભળતા હોય ને એને તો બધાને ખબર જ હોય કે અમારી ભાષા આ હે. પછી બહારના જે વ્યુઅર હોય ને કોમેન્ટ કરીને મને કીજો કે ભાષા કેવીક લાગે એ. ઘણી ઘણી કોમેન્ટ તમે વાંચી કે તમારી ભાષા સાંભળવાની મજા આવે, દેશી છે એટલી જૂનવાણી ને ફેશન વાળું મને બોલવું ગમે નહીં, એટલે આ એક કોમેન્ટ કરજો કેવી મજા આવે ભાષામાં. ને સબસ્ક્રાઈબ કરતા જજો મારા વાલા, કે જેથી કરીને વહેલું વહેલું સિલ્વર મેડલ આવે.